આ બાજુ એ આ બાજુ
ઊભો ખાંડી એમ કે
દેખાય ને એવી રીતે આ બાજુ એ ભાઈ, આ ભેંસ સામે હામો એ છે હામો.
તો ઘટે. એ સામું છોકરા આમ ન જોવે કે આ બે છે કે ત્રણ છે કે નાનું છે કે મોટું છે.
બીજી વાર દઈ જાય તો ઓલો જોવા ગયો એ નથી આવી.
હું જોવા ગયો હતો.
તળાવ કેવું મસ્ત ભર્યું જોવા.
ક્યાં તળાવ થોડું છે, દરિયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં જશો ફેમિલી? તો welcome to my new vlog ને ફરી આપણા નવા બ્લોગમાં બધાનું જોરદાર સ્વાગત છે. તો આપણે હમણાંથી કંઈ બ્લોગ તો રોજ બનાવતા નથી, તમને બધાને ખબર જ છે. અને ઘરેથી ધાબા ઉપરથી શરૂ કરી દીધું છે, કારણ કે આપણે છે થોડું ઘણું કામ. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, જે છે તમને બધું આગળ બતાવીશ. તો આજે પવન બહુ જ છે અને વીડિયો બનાવવાનું કારણ એ છે કે ભાઈ આજે ભાઈની પુણ્ય તિથિ છે. તો સ્કૂલમાં છે ને પહેલાં તો બાળ મંદિરે દેવા જવાનું છે, બિસ્કિટ ને એવું છે બધું, આ બાળ મંદિર દેવા જવાનું છે. અને સ્કૂલમાં પછી સેવ ખમણ વેચવા જવાનું છે. તો પહેલાં બાળ મંદિર દઈ આવીએ અને પછી ત્યાંથી આપણે સ્કૂલમાં જઈશું. તો બધું તમને બતાવીશ આગળ, તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ભાઈ એક બાળ મંદિરે આપણે અત્યારે દઈને આવ્યા છીએ અને બીજા બાળ મંદિરે દેવા જવાનું છે. અને જો ભાઈ ભાઈની પુણ્ય તિથિ છે, તો જો એકત્રીસ સાત તો ભાઈ તિથિ છે, તો આપણે અત્યારે જવાનું છે. અને પછી હજી સેવ ખમણ ને લેવા જવાનું છે, પાછળની સાઈડમાં છે, જ્યાં અત્યારે રસોઈનો આપણે કહીને આવ્યા છીએ, એ બધું દેવા જઈશું આપણે. તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. જે છે તમને કેમેરામેન છે અમારા હાથમાં જો પકડેલી છે તેલી, અને બાળ મંદિરે જવાનું છે દેવા. કેમ ફોન શરૂ છે એને?
સરખું બોલો. હું
કેમેરામેન છે, બાળ મંદિરે દેવા જવાનું છે, હાથમાં છે ને ફોન શરૂ છે એમ સમજાણું?
હા હેલો, હવે ચાલુ કરો.
હવે ગાડી લઈને અમે પેલા બાળ મંદિરે જઈએ ને પછી સ્કૂલમાં જવાનું છે. એક વાગે જવાનું છે સ્કૂલમાં તો, પણ આપણે અત્યારે જઈએ કેમ પેલા બાળ મંદિર દઈ આવી.
બરોબર. હાલો.
બાર વાગ્યા છે અને હજી રિસેસનો સમય થોડોક વાર છે, કેમ કે સાડા બાર એક વાગે કદાચ પડશે રિસેસ. તો અમે સેવ ખમણ એ બધું આપણે ગયા વર્ષે પણ આવ્યા હતા, તમે કદાચ વીડિયો ન જોયો તો લિંક નાખી દે નીચે, જોઈ લેજો ગયા વર્ષનો વીડિયો. તો આપણે સેવ ખમણ અહીં મૂકી દીધું છે. અને પછી અહીંયા આ નવો જે શેડ હમણાં સ્કૂલમાં બનાવેલો છે, આપણે બાળકોને જમવા બમવાનું અહીંયા જ થાય બધું. તો આપણે પછી અહીંયા જમાડશે, આગળ આવે તો જોઈએ આપણે, પછી અહીં બધા જમવા બેસે. પણ ભાઈ જો એના વહીવટમાંથી ગુસ્સો નથી આવતો.
હા, કાંઈ નહીં, ઓલો જોવા ગયો એ નથી આવી.
હું જોવા ગયો હતો.
તળાવ કેવું મસ્ત ભર્યું જોવા.
ક્યાં તળાવ થોડું છે, દરિયો છે એ તો.
હા તો દરિયો
તો હવે થોડીક વાર રાહ જોઈએ ને, એક વાગે એટલે પછી બાળકો આવે, પછી બાળકોને જમવા બેસાડે, તો ત્યાં સુધી આપણે વેઇટ કરી, બરોબર? અને તમે પણ કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, જે છે બધું આપણે આગળ બતાવશું. અને આપણે હમણાંથી ડેઈલી બ્લોગ નથી બનાવતા, કારણ કે થોડું ઘણું કામમાં છે હમણાં, અને કામે તો વાત જવા જોઈએ એવું બધું છે ને. હાલતે તમે જોવો છો કેવી થઈ જાય છે. આપણે હમણાં હમણાં કામમાં ને કામમાં નવરાઈ નથી મળતી બહુ ખાસ એટલે. ને આ છે અમારી ભાઈ school. જોકે આનો વિડીયો તમે ઘણી વાર બનાવેલો છે સ્કૂલનો, તમે જોયેલો જ હશે, અને તો પણ છતાંય બતાવી દો. અહીં કેવું મસ્તીનું જો માળા બનાવ્યા છે, મૂક્યા છે અહીંયા માળા, કેવા સરસ મજાના ખોખાના બનાવ્યા છે. છકલીઓ કેવી છે, માળા બહુ સારા છે બધા. ઘોંસલા જઈશું અહીં તો માળા જો સરસ મજાના છે હો ભાઈ. તો હાલો કંઈ નહીં, આપણે થોડીક કાંઈ રાહ જોઈએ ને, એક વાગે એટલે હમણાં આપણે આવશે બાળકો, બરોબર? તો બધાને જમાડી દઈએ, નાસ્તો કરાવી દઈએ અને પછી આપણે નીકળીએ. અને આજે ગરમીનું પ્રમાણ પણ વધારે છે આ રોજ. ઘડીક વાર થોડી વાર પહેલાં જોયું તો પવન હતો ને અત્યારે વળી હવે ગરમી થાય છે. નાના નાના લીંબુ, એલા લીંબુ નહીં, દાડમ આવ્યા, એ દાડમ આવ્યા નાના નાના દાડમ મળી. પાછળ તળાવ છે ને, એ તળાવ જોવા ગયો હતો, એની પાછળની સાઈડ છે ને તળાવ છે, એ આ તળાવ જોવા ગયો હતો. તો કાંઈ નહીં, તમે કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહેજો, જે છે બધું આપણે આગળ બતાવશું.
તો ઘટે. એ હામું છોકરા હામું ન જોયો કે આ બે છે કે ત્રણ છે કે નાનું છે કે મોટું છે.
બીજી વાર દઈ જાય.
નિરાતે ખાઈજો, ઉતાવળ કરીને પાછા થોડા થોડા આવતા નહીં, તાવીને ખાઈજો. કેમ એમ થોડું હાલે? હું તમે તે ખમણ લેવા પડે થોડાક આમ. ઉતાવળ શું કામ કરી પણ લાગી બધી. એ માપે પાણી ઢોળો.
તું કેમ બે વાર છે જી તારે? મૂકી દે, તારે હું ઉતાળ છે એટલી બધી? દુદા દુદા યુનિફોર્મ ક્યાં ગયો તારે? તો
એટલે કેટલી વાર તું ઊભો ઊભો ખાઈ નહીં કે
દેખાય ને એવી રીતે આ બાજુ એ ભાઈ, આ સામે હામો એ છે, હામો
હમો હાલો.
હામો એ.
ભાઈ? હવે કોઈ બીજો પેલી એ નિલેશભાઈ, પહેલી વારમાં કોઈ બાકી? બધા રૂમ આવી જાય.
હાલી થઈ ગયું હવે. પહેલી વારમાં કોઈ બાકી?
તો ભાઈ અત્યારે જો બાળકો જમે છે અને સાહેબની પીરસે છે ને જયસુખના હારે એટલે જ લાવ્યો છું કામ કરવા જ તે. તો મેં કીધું હું વિડીયો બનાવેલો. તો જો ભાઈ અત્યારે બધા બાળકો હજી જમે છે અને એટલા બાળકો જમે છે ને એટલા જમી લીધા છે. અને આપણે અહીંયા ઘડીક ઊભા છે કેમ કે વિડીયો બનાવવાનો હતો એટલે મારે હાથ બગડેલા હતો, હું પીરસતો હતો. પછી મેં હાથ સાફ કરી ઓલા પણ મેં કીધું હાલને વિડીયોનો ક્લિપ લઈ લો એમ. તો કાંઈ નહીં, વરસાદ એવું થઈ ગયું છે વાતાવરણ થોડુંક, જો આવી રીતનું કંઈક વાતાવરણ થઈ ગયું છે. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બિના રહેજો. અમારે દૂધ આવી ગયો છે, સેવ ખમણ ખાધે ને દૂધા?
હા હા ખાધા, હા હા ખાધા.
હે તો હું ઉતારો છો કે એટલે અત્યારે તો કેતો વિડીયો ઉતારો, હું ઉતારો એટલે કે.
કાંઈ નતા, આને ઉતારો બે ત્રણ.
તો ભાઈ હવે છે ને જો બાળકોને આપણે જમાડી દીધા ને હવે અમે નીકળી. હા જો અમારે દૂધો બોલ બોલ મારા ભાઈ બનશે હું કે મને મને કે ધવાલી કે મને કે ધવાલી એમ એમ જ કે ગમે ત્યારે.
હે ભાઈ,
અય હવે ક્યાં જવાનું છે તારે? ઘરે જાવ તારે? એ તારે અહીં રહેવાનું છે, અમારે શું આવ્યો?
મારે તો અહીંયા દેવાનું.
હાલો તો ભાઈ અમે હવે નીકળીએ ઘરે, બરોબર ને? વરસાદ એવું થઈ ગયું છે અને ઘરે જઈને પછી દુકાને જઈએ. અમે થોડુંક મોડું થઈ ગયું, લેટ થઈ ગયું છે એટલે તો જઈને પછી બ્લોગનું એન્ડિંગ મોડેથી કરી નાખજો. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ અત્યારે વાગ્યા હતા સાડા ચાર અને આપણે તો ક્યારના આવી ગયા હતા. મેં કીધું બાળકોને પછી સેવ ખમણ ખવડાવીને પછી આપણે બપોરે આપણે ખાઈ લીધું ઘરે આવીને, પછી જમીન દુકાને ગયા હતા. ભાઈ ચા કોફી પીને પછી જો અત્યારે ઘરે આવી ગયો હતો, ઉપર છું અત્યારે મેળી ઉપર. ને જો આપણે આ રીતનો કંઈક લુક છે ઉપરનો બીજા માળનો, પણ એ કમ્પ્લીટ હું તમને પછી બધું બતાવીશ. અત્યારે તો ખાલી બહારની સાઈડનું બતાવું, આખું મકાનનું તમને પછી બતાવીશ. તો અત્યારે બ્લોગ એન્ડિંગ કરવો હતો એટલે મેં તો આવ્યો, પણ પવન બહુ જોરદાર પવન છે. અને ભાઈ આપણો વિડીયો ગમ્યો હોય ખાસ કરીને તો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો ને થોડો ઘણો સપોર્ટ કરજો. જો ગાડી પડી છે નીચે, થોડોક રિસ્ક વાળો છે કેમ કે જ્યાં બધું ખુલ્લું રહ્યું કે એટલે થોડીક બીક લાગે એમ. તો કાંઈ નહીં, હવે આપણે છે ને બ્લોગનું એન્ડિંગ કરી નાખી. તો બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશે ફરી નવા બ્લોગ સાથે. ડેઈલી બનાવવાનો તો ટાઈમ નહીં રહે, પણ જ્યારે ટાઈમ મળશે ત્યારે બનાવશું. તો બસ અત્યારે બધાને એટલું જ. તો મળીએ ફરીને બ્લોગ સાથે. જય શ્રી રામ ને લાઈક ફોલો એટલે લાઈક શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું.